વિદ્યાર્થી મિત્રો, નીચેના વિધાન ખરા છે ખોટા તે આપણે આ પેજની ઉપર સોલ્વ કરીશું. ત્રિકોણના સમતલમાં એવી રેખા દોરી શકાય જે ત્રિકોણને ન છેદે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આમ એક સમતલ બનાવ્યું છે લંબચોરસ, એમાં ત્રિકોણ અને એક રેખા બનાવી છે જે ત્રિકોણને નથી છેદતી, એટલે પહેલું જે વાક્ય છે તે ખરું છે. બીજા વાક્યમાં વિદ્યાર્થી મિત્રો કીધું છે ત્રિકોણના સમતલમાં એવી રેખા દોરી શકાય કે જે ત્રિકોણના કોઈ પણ શિરોબિંદુમાંથી પસાર થતી ન હોય અને ત્રિકોણની ત્રણેય બાજુને છેદે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં સૌથી પહેલાં શિરોબિંદુ કોને કહેવાય તે હું સમજાવું છું. તો ઉદાહરણ તરીકે આમ એક ત્રિકોણ બનાવ્યું, તો આમાં આ ત્રણ શિરોબિંદુઓ છે, આ ત્રણ શિરોબિંદુઓ, આ શિરોબિંદુ, આ શિરોબિંદુ. તો ત્રિકોણના સમતલમાં એવી રેખા દોરી શકાય કે જે ત્રિકોણના કોઈ પણ શિરોબિંદુમાંથી પસાર થતી ન હોય, આ શિરોબિંદુમાંથી પસાર થતી ન હોય, ત્રિકોણની ત્રણેય બાજુને છેદે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ વસ્તુ એ છે કે ત્રિકોણની ત્રણેય બાજુને છેદતી રેખા ક્યારેય પાડી શકાય નહીં, તે કોઈ પણ બે બાજુને જ છેદી શકે, ત્રણેય બાજુને છેદતી રેખા પાડી શકાય જ નહીં, એટલે અહીંયા લખીશું ખોટું. ત્રિકોણના સમતલમાં દોરેલી કોઈ રેખા ત્રિકોણને એક જ બાજુમાં છેદે તો તે રેખા ત્રિકોણના કોઈ એક શિરોબિંદુમાંથી પસાર થતી હોય. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણના સમતલમાં દોરેલી કોઈ રેખા ત્રિકોણને એક જ બિંદુમાં છેદે છે. એક રેખા બનાવી છે ત્રિકોણને એક જ બિંદુમાં છેદે છે, તો તે રેખા ત્રિકોણના શિરોબિંદુમાંથી જ પસાર થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રયત્ન કરીએ. આ મેં એક રેખા બનાવી જે ત્રિકોણને એક જ બિંદુમાં છેદે છે. હવે એક જ બિંદુમાં છેદે છે એટલે તમારે પરફેક્ટ શિરોબિંદુમાંથી પાસ થાય એવી જ બનાવવી પડે. જો તમે થોડા નીચે આવી જાઓ તો બે બિંદુમાંથી પસાર થશે, રાઈટ? એટલે આ રીતે જ બનાવવી પડે. તો આ વિધાન સાચું છે, ખરું. જો કોઈ રેખા ત્રિકોણના ત્રણમાંથી બે બાજુને છેદે અને ત્રીજી બાજુ ન છેદે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય જ. તો અહીંયા આપણે નાનું ત્રિકોણ પાડીને પ્રયત્ન કરીએ કે આ મેં એક ત્રિકોણ બનાવ્યું અને એમાં આપણને શું કહેવામાં આવ્યું છે કે જો કોઈ રેખા ત્રિકોણની ત્રણમાંથી બે બાજુને છેદે, તો બે બાજુને છેદે એવી રેખા બનાવી આપણે, તો આ બે બાજુને છેદે છે, બરાબર છે? તો તે ત્રીજી બાજુને સમાંતર હોય જ ના, એવું જરૂરી નથી. જુઓ, આ બે બિંદુમાં છેદે છે પણ આ ત્રીજી બાજુને સમાંતર નથી. આમ સીધી પાડું તો સમાંતર થાય, પણ બે બિંદુમાં છેદતી સીધી જ પાડવું જરૂર નથી, ક્રોસમાં પણ પાડી શકાય, એ ત્રીજી બાજુને સ્પર્શે નહીં. એટલે કે આ વિધાન ખોટું છે. ત્રિકોણ એબીસીના સમતલમાં એક રેખા એલ એવી દોરી શકાય. તો સૌથી પહેલાં ત્રિકોણ એબીસી બનાવી દઈએ. ત્રિકોણ એબીસી અને નામ આપી દઈએ એ બી સી. હવે એલ છેદે છે બીસીને પીમાં, તો બીસીને બિંદુ પીમાં એક રેખા છેદે છે અને એસીને ક્યુમાં છેદે છે અને આમાંથી પસાર થતી રેખા બનાવી દઈએ આપણે. તો આ એક રેખા મેં બનાવી દીધી જે બીસીને પીમાં અને એસીને ક્યુમાં છેદે છે. એલ એબીને છેદશે નહીં. હા, એમ પણ રેખા ત્રિકોણની બે બાજુને છેદી શકે, ત્રણે ત્રણ બાજુઓને એક જ રેખા છેદી શકે નહીં, એટલે આ સાચું છે, ખરું.
બે એકરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળ સમાન હોય છે. હા, એકરૂપ ત્રિકોણના ક્ષેત્રફળ સમાન હોય છે, ખરું. સમરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળ સમાન નથી હોતા, પણ સમરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળ તેની અનુરૂપ બાજુના વર્ગોના સપ્રમાણમાં હોય છે. આ વિધાન ખોટું છે. સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળ તેમના અનુરૂપ ખૂણાઓના માપના વર્ગના સપ્રમાણમાં, ખૂણાઓના નહીં બાજુઓના, એટલે આ વિધાન પણ ખોટું છે. તો I think વિદ્યાર્થી મિત્રો, આ પેજ ઉપર બધા જ ખરા ખોટા તમને વ્યવસ્થિત રીતે સમજાયા. હવે નેક્સ્ટ પેજ ઉપર આપણે દાખલો ગણીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણને કહેવામાં આવ્યું છે એડી અને બી ત્રિકોણ એબીસીના વેધ છે. એટલે આ ત્રિકોણ એબીસી, આમાં આ એડી નેવું પર મળે છે, વેધ છે, અને બીઈ પણ વેધ છે. એ બી બાર એ બી બાર છે, એસી નવ પોઈન્ટ નવ છે. હવે અહીંયા હું બે નાના ત્રિકોણ બનાવીશ સમજાવવા માટે. આ મેં ત્રિકોણ એક ત્રિકોણ, આ મેં બનાવ્યું બીજું ત્રિકોણ. પહેલા ત્રિકોણને હું કહીશ A B C, A B C. હવે એમાં વેધ કોણ છે? એડી, એટલે અહીંયા હું વેધ બનાવી દઈશ એડી. બીઈ વેધ છે, તો બીજા ત્રિકોણમાં એબીસી જ નામ આપીશ, પણ મારે વેધ ક્લિયર તમને સમજ પડે એની માટે આને વેધ બનાવ્યો બીઈ. હવે આપણે માપ લખીએ તો શું કીધું છે એણે? એ બી જે છે તે બાર છે, એસી જે છે તે નવ પોઈન્ટ નવ છે, એડી આઠ પોઈન્ટ એક છે, એડી આઠ પોઈન્ટ એક છે અને બીઈ સાત પોઈન્ટ બીઈ સાત પોઈન્ટ બે છે. એબીસીની પરિમિતિ શોધો. ત્રિકોણ એબીસીની પરિમિતિ આપણે શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં એક મહત્વની માહિતી એ છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું? તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ. I am talking about right angle triangle, કાટકોણ ત્રિકોણની વાત કરું છું. તો આ વેધ છે અહીંયા નાઇન્ટી છે, મને ખબર છે, એટલે પાયો અને વેધની જોડ મને મળી ગઈ, ટી બની ગયો. સેમ વે આમાં ક્રોસમાં ટી બની ગયો, પાયો અને વેધની જોડ મળી ગઈ અને બંને મને જવાબ સરખો જ આપશે. આ મેં સમજાવવા માટે બે ત્રિકોણ બનાવ્યા. મારી પાસે બે પાયો વેધની જોડ છે, એક એડીબીસી અને એક બીઈએસી. તો અહીંયા હું સૂત્ર લખીશ, એડીબીસીનું સૂત્ર એક બાજુ લીધું, બીજી બાજુ બીઈએસીનું લીધું. બીઈએસી બંને પાયો ગુણ્યા વેધની જોડી છે અને બંને સરખો જવાબ આવશે, એટલે ઇક્વલ ટુની આજુબાજુ, કારણ કે બંને મેથડથી બંને પાયો વેધની જોડ લઈને હું ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકું છું. હવે એડીની કિંમત આઠ પોઈન્ટ એક, બીસીની ખબર નથી, જે કિંમતો ખબર છે તે લખી દઉં છું. બીઈની કિંમત સાત પોઈન્ટ બે, એસીની કિંમત નવ પોઈન્ટ નવ, બરાબર છે? અહીંયા લખવાની રહી ગઈ છે, નવ પોઈન્ટ નવ અહીંયા લખી છે. હવે બંને તરફથી એકના છેદમાં બે જે છે તે કેન્સલ આઉટ જ થવાનું છે, એટલે મેં એકના છેદમાં બે આ બે આ બાજુ લઈ લીધો, એટલે ઉપર આવી ગયો, એટલે આ બે આ બે કેન્સલ, બરાબર છે? પેલી બાજુ શું વધ્યું મારી પાસે? તો પેલી બાજુ વધ્યું એકોતેર પોઈન્ટ અઠ્યાવીસ, નવ પોઈન્ટ નવ અને સાત પોઈન્ટ બેનો ગુણાકાર અને આ બે આ બે કેન્સલ, એટલે શું વધ્યું? Eight point one B C. Eight point one આ બાજુ આવે તો ભાગાકારમાં, બંનેનો ભાગાકાર કર્યો કઈ રીતે કર્યું? તો આને છેદમાં સો, આને છેદમાં દસ. અને વિદ્યાર્થી મિત્રો, મેં તમને આગળ પણ કીધું છે, બેના છેદમાં પાંચ હોય, આઠના છેદમાં ત્રણ હોય, આને મારે બાજુમાં ગુણાકારમાં લખવું હોય તો એનું વ્યસ્ત કરવું પડે, ત્રણના છેદમાં આઠ લખાય. સેમ વે અહીંયા એક્યાસીના છેદમાં દસનું દસના છેદમાં એક્યાસી કર્યું, આ કેન્સલ આઉટ. શું થશે વિદ્યાર્થી મિત્રો? આઠ પોઈન્ટ આઠ. અને મેં સોલ્વ કર્યું તો મને મળ્યું આઠ પોઈન્ટ આઠ, એટલે બીસીની કિંમત મને મળી આઠ પોઈન્ટ આઠ. હવે મારે શોધવાની શેની પરિમિતિ? ત્રિકોણ એબીસીની. તો ત્રિકોણ એબીસીની પરિમિતિમાં એબીનું માપ તો છે જ, બરાબર છે. બીસીનું માપ મેં મેળવી લીધું એટલે બીજી બાજુ બીસી મળી ગઈ. એસીનું માપ તો છે જ, એટલે મારે એકચ્યુઅલી શોધવાનું બીસી જ હતું. હવે ત્રણે ત્રણ બાજુનું ટોટલ કરીશ. એબીસીની પરિમિતિ કઈ રીતે શોધીશું? તો A B plus B C plus A C, બે માપ મારી પાસે હતા જ, એક મેં શોધ્યું, બીસીનું શોધ્યું, એબી એસી હતા જ, ત્રીસ પોઈન્ટ સાત. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરળતાથી આ દાખલો સોલ્વ કરી શકો છો. આશા રાખું છું તમને આ દાખલામાં સમજ પડી. વધુને વધુ સરળ ભાષામાં શક્ય હોય તેટલી સરળ શૈલીમાં સમજાવવા માટે પ્રયત્ન કર્યો. હું બધા વિદ્યાર્થી મિત્રોને આગ્રહ કરું છું કે જેટલા પણ વિડીયોઝ મેં અપલોડ કર્યા છે એ તમે લાઇન ટુ લાઇન જ જુઓ. Line to line upload line to line જોવાનો બેનિફિટ એ છે કે તમને બધા જ કન્સેપ્ટ સમજ પડશે. જરૂર નથી કે બધા વિડીયોની અંદર હું બેઝિક એક્સપ્લેન કરું. ઉદાહરણ તરીકે ખૂબ ખૂબ પ્રમેય હું એક વિડીયોમાં ડીપમાં સમજાવીશ, બધા વિડીયોમાં શક્ય નથી કે હું સમજાવું, વિડીયોની લેન્થ વધી જાય. તો તમે સિક્વન્સમાં જોશો તો તમને કદાચ ગણિતમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાશે. Thank you so much.